સરકાર દ્વારા ચાલતી હોસ્ટેલોમાં સરકારના નિયમો મુજબ ટેન્ડર પ્રક્રિયા થતી હોય છે. તેમાં સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા કેટલાક નિયમોનું પાલન કરવાનું હોય છે, પરંતુ સરકારી કુમાર છાત્રાલય વિકસિત જાતિ જોડ કરમસદ ખાતે આવેલી હોસ્ટેલમાં સરકાર દ્વારા કરવામાં આવેલ પરિપત્રના નિયમોનું પાલન ન કરતા હોસ્ટેલના વિદ્યાર્થીઓ અને ABVPના કાર્યકર્તાઓ દ્વારા સતત ત્રીજી વખત આંદોલન કરવામાં આવ્યું. કેટલાક મુદ્દા રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કે ભોજનની ગુણવત્તા સારી મળી રહેવી જોઈએ, સ્વચ્છતાનો અભાવ તેમજ ગમે ત્યાં એઠવાડ કે કચરો ન ફેંકવો તેમજ નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવી, કોન્ટ્રાક્ટરે નિયુક્ત કરેલા કર્મચારીઓને ગણવેશનો અભાવ, જિલ્લા નાયબ નિયામક દ્વારા આવીને ભોજનની ગુણવત્તા તપાસવી, બાથરૂમ ઉપયોગમાં લેવાય તેવી હાલતમાં નથી તથા સમારકામ થયેલ હોવા છતાં પણ હોસ્ટેલના રૂમમાંથી છતના પોપડા પડી રહ્યા છે જેવી ઘટનાઓ બની રહી છે. ગરમ પાણી માટે ગીઝર મૂકવામાં આવે, હોસ્ટેલમાં મેડિકલ કીટનો અભાવ જોવા મળ્યો છે, રમતગમતના સાધનોનો અભાવ પણ જોવા મળી રહ્યો છે, તો પાણીના ટાંકાની સમયસર સફાઈ થવી જોઈએ તે પણ થતી નથી. તો મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે, તેમજ પ્રાથમિક જરૂરિયાતો પડતી વસ્તુઓનું જ્યાં સુધી ટેન્ડર પાસ ના થાય ત્યાં સુધી વૈકલ્પિક સુવિધા પૂરી પાડવામાં આવશે. છેલ્લા કેટલાય સમયથી ચાલતા પ્રશ્નનો એક મહિના જેટલા સમયથી મુદ્દત આપવામાં આવી છે તેમ મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું. ABVP દ્વારા નકલી પૈસાની નોટો ઉછાળીને આ વિરોધ નોંધાવવામાં આવ્યો. સરકારી કુમાર છાત્રાલયમાં વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધાઓનો અભાવ અને આ અભાવને લઈને ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
નથી, એ છોકરાઓને ગીઝરનો જ પ્રશ્ન છે કે ગીઝર શિયાળાના કારણે એમને ગીઝરનું એ જ રજૂઆત છે, બાકી બીજું કશું છે નહીં. એનો હું ના, બીજા પ્રશ્નો એ જમવા બાબતે જે હતા એ સોર્ટ આઉટ કરી દીધા છે અને હવે કશું નહીં થાય. મહિનાનો મને મુદત આપી છે.
મારું નામ રાજદીપ છે. હું BSMSમાં અભ્યાસ કરું છું ને જોળ હોસ્ટેલ ખાતે છે તે એક વર્ષથી રહું છું ને આ બીજું વર્ષ છે, બરોબર. અહીંયા ઘણી બધી સમસ્યાઓ તે થાય છે, બરોબર. હોસ્ટેલમાં તમે એન્ટ્રી થાવ ત્યાંથી જ છે તે લાઇટની સુવિધા તમે જોઈ શકો છો તે મુજબ લાઇટ નથી. અવારનવાર છે તે વિદ્યાર્થીઓને છે તકલીફ થાય છે, ઝેરી જીવજંતુ પણ આવી જાય છે. ઘણા બધા વિદ્યાર્થી એવા છે કે જેને મારી જેમ નંબર હશે એને પણ છે તે દેખાવામાં તકલીફ થાય છે. મેદાનમાં પણ છે તે સાફ સફાઈ નથી. ઘણી બધી રજૂઆત કરી ત્યારબાદ છે તે મેદાનની થોડીક સાફ સફાઈ થઈ છે. પેલી બાજુ છે એ જ છે અને ત્યાં પણ ખૂબ કચરો છે, એના લીધે ઝેરી જીવજંતુ આવે છે. જેમ કે અહીંયા છે તે વીછી હતો થોડાક દિવસ પહેલા, પછી સાપ આવે છે, હેમરહેડેડ વોર્મ આવે છે, કાશીડો, ઝેરી જીવજંતુ આવે છે. હોસ્ટેલમાં તમે એન્ટ્રી કરો તમે જોઈ શકો તે મુજબ એકદમ બિલ્ડિંગ ખરાબ છે, છતાં પણ વિદ્યાર્થીને રાખે છે. ગયા વર્ષે ઓછા વિદ્યાર્થી હતા, આ વર્ષે છે તે 150થી પણ વધારે વિદ્યાર્થીને એડમિશન આપ્યું છે. નીચે છે તે અમે પાણીની રજૂઆત કરી ત્યારે છે આરો મુકાયું છે. અમે એમ કહીએ કે ઉપર મૂકો, તકલીફ પડે છે બીજા ત્રીજા માળેથી આવતા, છતાં પણ એમ કહે કે જો હવે ઉપર આરો મૂકશો તો બિલ્ડિંગ છે તે પડી જશે. તો વિદ્યાર્થીને એડમિશન અપાય છે, કારણ કે હવે એ તો જે થતું હોય ભગવાન જાણે, પૈસા ખાતા હોય કે ભ્રષ્ટાચાર થતો હોય તો આપણે ખબર ના હોય, પરંતુ જો આરો નથી મુકાતો પરંતુ વિદ્યાર્થીને એડમિશન અપાય છે એટલે છે તે ટેન્ડર પાસ થાય છે, પૈસા આવી શકે છે. અંદર દરેક રૂમમાં જોવા આવો તો પછી બારી દરવાજાની હાલત ખૂબ ખરાબ છે. સરકારી કુમાર છાત્રાલય, આ હોસ્ટેલનું નામ સરકારી કુમાર છાત્રાલય છે. જોળ અને કરમસદ બંનેને મિક્સ જ છે. સરકારના ચોપડા અલગ અલગ હોય કે સાથે હોય અમને ખબર નથી, પરંતુ સરકારી કુમાર છાત્રાલય જોળ છે તે વડતાલ રોડ ઉપર આવેલ છે, જોળ કેનાલની બાજુમાં છે. બિલ્ડિંગની હાલત પણ ખૂબ જ જર્જરિત છે. દરેક રૂમ જોવો તો ત્યાં પર છે તે એક રૂમમાં ચાર ચાર વિદ્યાર્થીઓને તે ભર્યા છે, એડમિશન આપ્યા છે, ટેબલ.